ભુજની કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં કરાયું બેઠકનું આયોજન. ભુજ શહેરમાં આજરોજ કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં આરએમએસએની બેઠક યોજવામાં આવી હતી, જેમાં આ બેઠકમાં ગુજરાતમાં માધ્યમિક શિક્ષણમાં નામાંકન કઈ રીતે વધારી શકાય અને તે વોર્ડનને કઈ કામગીરી કરવાની છે તે રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાનના બધા મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી. તેમજ આઈસીવીએસના જે વિદ્યાર્થીઓ છે એ લોકોનું પણ નામાંકન થાય, એમની બેંકના આધાર કાર્ડ સાથે લિંકિંગ થાય, જેથી એમની શિષ્યવૃત્તિ સમયસર મળી રહે તે માટે સૂચના અપાઈ હતી.
મારું નામ મિતા ગઢવી, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, કચ્છ. આ આરએમએસએની બેઠક છે. અધ્યક્ષ સ્થાને અમારા ડેપ્યુટી ડાયરેક્ટર આરએમએસએ ડીએસ પટેલ સાહેબ છે અને તમામ જિલ્લામાં તમામ ઈઆઈ, આરએમએસએનો જે આચાર્ય છે, ગર્લ્સ હોસ્ટેલના વોર્ડન છે, મોડેલ ડે સ્કૂલના આચાર્ય છે, આ બધાને હાજર રહેવાનું હતું. બેઠક એક તો નામાંકન, ગુજરાતમાં માધ્યમિક શિક્ષણમાં ડ્રોપઆઉટ ઘણો છે, તો આપણે માધ્યમિક શિક્ષણમાં નામાંકન કઈ રીતે વધારી શકીએ, એના માટે કયા પ્રયોગો કરી શકીએ, એ ક્વોલિટી એજ્યુકેશન, મૂલ્યલક્ષી શિક્ષણ, પછી ગર્લ્સ હોસ્ટેલમાં જે છે વોર્ડને કઈ કામગીરી કરવાની છે એ બાબતનું છે. એના ઉપરાંત જે છે આરએમએસએની નવા સત્રમાં શરૂ થવાની બિલ્ડિંગોનું બાંધકામ ક્યાં ચાલે છે, કેટલું કયા સ્તર ઉપર છે, કઈ ક્યાં ક્યાં જમીનોની મંજૂરી મેળવવાની બાકી છે, પછી એકાઉન્ટને લગતી આરએમએસએની જેટલી કામગીરીઓ છે એ બધાના મુદ્દા ઉપર એમની ચર્ચા છે. ખાસ અમને નામાંકન કરવું, આઈસીડીએસના જે વિદ્યાર્થીઓ જે છે એ લોકોનું પણ નામાંકન થાય, એમનું બેંકના આધાર કાર્ડ સાથે લિંકિંગ થાય, જેથી એમને શિષ્યવૃત્તિ સમયસર મળી શકે, આ બધી સૂચના છે. અને જ્યાં જમીનના કામ બાકી છે જે સ્કૂલોમાં, એ સ્કૂલમાં જમીન ઝડપથી મળે એના માટેની પ્રક્રિયા. રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન, એટલે આમાં કેવું છે કે જેમ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ માટે કેન્દ્ર સરકાર તરફથી એસએસએ સર્વ શિક્ષા અભિયાન મિશન મૂકવામાં આવ્યું, એની સફળતાને જોઈને કેન્દ્ર સરકારે એવું નક્કી કર્યું કે ભાઈ માધ્યમિક માટે અને ઉચ્ચ શિક્ષણ માટે, એમાં ઉચ્ચ શિક્ષણમાં પણ આ પ્રકારનું ચાલે છે, તો માધ્યમિક માટે એ લોકોએ રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન અને રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષા અભિયાન, આવા બે અભિયાનો ચાલે છે.
શિક્ષા અભિયાન.
એમાં રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન જ્યાં અંતરિયાળ ગામડાઓમાં સ્કૂલો નથી આવેલી, જેમ કે પાંચ કિલોમીટરની રેન્જમાં માધ્યમિક શાળા મળે અને સાત કિલોમીટરની રેન્જમાં દરેકને ઉચ્ચ માધ્યમિક શાળા મળે, પોતાના વિસ્તારથી નજીકમાં જ શાળા ઉપલબ્ધ કરાવી, ત્યાં કને શિક્ષણ ઉપલબ્ધ કરાવવું, વધુમાં વધુ વિદ્યાર્થીઓ શિક્ષણનો લાભ લે, માધ્યમિકનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે, ઉચ્ચ માધ્યમિકમાં બાળકો ભણતા થાય, ઉચ્ચ માધ્યમિક પછી ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચી શકાય, આ એક એમનો રેશિયો છે. એના માટે થઈને એ લોકોએ મોડેલ સ્કૂલો, model day school, girls hostel, કન્યા કેળવણી ખૂબ ઓછી થાય છે, તો ઘણી કન્યાઓને જો અપડાઉન ન કરવું પડે, દૂર દરાજમાં રહેતી હોય તો એ લોકોને લેવા માટે સો વિદ્યાર્થીનીઓ રહી શકે એવી મોડ ગર્લ્સ હોસ્ટેલ પણ ની સુવિધા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત વિકલાંગ વિદ્યાર્થીઓ જે છે એ લોકોને પણ સારું શિક્ષણ મળી રહે એના માટેના ખાસ કોર્ડિનેટર્સ રાખ્યા છે, એ લોકોની તમને એમને તમામ સુવિધા મળી રહે એની પણ જોગવાઈઓ છે.